તો કેમ છો મારા વાલા વાલા મિત્રો? સવાર સવારનું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં દોસ્તો. તો આ વિડીયોમાં આખો દિવસ બનેલા રહેજો, ખૂબ જ મજા આવશે દોસ્તો. તો સવાર સવારમાં આપણે દુકાનની અંદર આવી ગયા છે અને દુકાનમાં જો મેં સાફ સફાઈ બી કરી નાખી છે, બાકીનું કામ બી, એક બ્લાઉઝ હતી એ બી ફિટ કરી દીધી છે. તો ઘરેથી આવ્યો છે સરસ મજાનો સવાર સવારનો નાસ્તો. તો તમને હું બતાડી દઉં છું કે નાસ્તામાં શું આવ્યું. ટેણેન, ઘરેથી પટરવેલિયા બનાવેલા હતા, એ આવ્યા છે. કેમ કે રાતે તો બહુ મોડા બનેલા એટલે ખાધા નથી, જસ્ટ અત્યારે આવ્યા છે. બાકી તો ચાલો, હવે એક બ્લાઉઝ મેં ફિટિંગ કરી નાખી છે, હવે આ બીજી બ્લાઉઝનું કામ ચાલુ છે. બાકી તો આખો દિવસ રહેજો વિડીયોમાં અને નવા આવ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જૂના છે એ લોકોને બી કેમ છું કે સબસ્ક્રાઈબ કરજો ને બસ આખો દિવસ રહેજો વિડીયોમાં, બાકી બહુ જ મજા આવવાની છે. તો ચાલો, કન્ટિન્યુ રહેજો. જોઈ શકો છો મિત્રો, બપોરને વાગી ગયો છે 1 વાગીને 30 મિનિટ થઈ ગયેલી છે અને ખાવા માટે જવાનો સમય થઈ ગયેલો છે. તો હવે હું ઘરે જમવા માટે જાઉં છું. તે પણ તે પહેલાં મેં એક કુર્તો બનાવ્યો, તો તમને થોડો બતાવી દઉં કે મેં કેવો કુર્તો બનાવ્યો. દેખો, બહુ મોટી સાઇઝ હતો, એનો કુર્તો બનાવ્યો છે. આ પોણિયા લગીની સ્લીવ છે, એમાં મેં પાઇપિંગ કરેલી છે, જુઓ સરસ. અને બાંધણીનો છે, આ ટાઈપ ગાંઠ ગાંઠવાળી પેટર્ન છે. આ બધી ગાંઠો મૂકી, વ્હાઇટ ગાંઠ ને ગોલ્ડન ગાંઠ એવું કહીને મેં સિમ્પલ પછાડી ચેન રાખેલી છે. જુઓ, ચેનવાળો કુર્તો છે, સિમ્પલ જ રાઉન્ડ નેક છે અને પેક અને ચેન અને આગળ થોડું ઉતરતું ગોળ ગળાનો ડ્રેસ છે. સિમ્પલ જ છે, કેમ કે થોડી ઉંમર હોય તો એ લોકો કેવું વધારે પડતું ફેશન ના પહેરતા હોય, તબિયત હોય એના હિસાબે તો મીડિયમ જ રાખેલું છે. બાકી તો ફેશન કોઈ બી કરી શકે, એમાં કોઈ એવું ઇસ્યુ ના હોય. બાકી ચાલો, જમવાનો સમય થઈ ગયેલો છે તો આપણે લાઇટ બાઇટ બંધ કરી દઈએ ને જમીને ફટાફટ ઘરેથી પાછા આવીશું. તો ચાલો, ચાર્જિંગ લઈ લઉં છું આપણું ચાર્જિંગ. મારે ચાર્જિંગને તો શું કે જીવની જેમ રાખવું પડે મિત્રો. બાકી બીજું તો કંઈ નહીં. તો ફટાફટ જઈએ ઘરે જમવા માટે યાર, બહુ ભૂખ લાગી ગયેલી છે યાર. તમે લોકો બી ફટાફટ જમી લો, બપોરનો ટાઈમ થઈ ગયેલો છે. બાકી બીજું કંઈ નહીં. તો ચાલો, ઘરે જઈને બહારનું બાકી થોડું વાતાવરણ આવું છે. કાલે અમારે એક ફંક્શન છે એટલે ઓરેન્જ ઓરેન્જ કલરના ધ્વજ લગાવવામાં આવેલા છે, જુઓ. બાકી તો કંઈ નહીં. તો ચાલો, ઘરે જઈને મળીએ. મિત્રો, જોઈ શકો છો મિત્રો, જમવાનું આવી ગયું છે. મગ અને રોટલી સાથે આપ ખાશું અને અઠાણું નવું બનાવ્યું છે અમે આ વખતે, જો અઠાણું નવું, તો એની સાથે ખાશું. ચાલો, ફટાફટ જમી લઈએ. જોઈ શકો છો મિત્રો, હું ઘરે આવી ગયો છું. ઘરે મતલબ દુકાનમાંથી ઘરે આવ્યો છું, દુકાન ખુલ્લી જ છે, ઘરે આવ્યો છું. તો જો ઘરે મને શું મળ્યું, ટેણ. તો આ છે જાંબુડા અને नमक के साथ खाएंगे तो बहुत ही बढ़िया लगने वाला है दोस्तों। किस किस ने खाए है जाम्बू को कमेंट करना जरूर।
તો જોઈ શકો છો મિત્રો, સરસ મજાના કાળા કાળા જાંબુડા છે, ઘણા બધા મસ્ત મજાના જાંબુ છે, જુઓ. અને છે એની સાથે નમક, નમક છે એની સાથે અને સરસ છે, તો એની સાથે આપણે ખાઈ લઈએ. જો કોને કોને ખાધા છે કમેન્ટ કરો આ સિઝનના જાંબુડા. તો જોઈ શકો મિત્રો, મેં ઘરમાંથી બહાર નીકળ્યો, બહુ જ જોરથી પવન આવી રહ્યો છે. જુઓ, દુકાને છે તો જો ધ્વજ કેવો એમ એમ જતો છે, તો પવન જુઓ પીપળી. देख सकते होंगे जब भी बारिश आती है, तो देखिए दोस्तों, जब भी बारिश आती है। તો જોઈ શકો છો મિત્રો, અહીંથી વારીને જરો બોટ, પછી દુકાને ગયો, પછી પાછો દુકાને બેઠો, દુકાનથી બંધ કરી દીધી, ત્યાં વિડીયો નહીં શૂટ કર્યો, એટલે પાછા ઘરે જ આવી ગયેલો છું. તો તમને એવું થાય કે ઘરે જતા ઘરે, તો ઘરેથી દુકાને આવી ગયો અને દુકાનથી ઘરે પાછો આવી ગયો. તો જોઈ શકો છો અહીં ગાડી જમવાનું બની રહેલું છે. અમારા ઘરે આજે બની ગયા છે કાંદા બટાકાની સબ્જી અને દાળ, એવું કંઈક છે. બીજું તો કંઈક છે નહીં. આપણો ફ્રીજ અને એમાં છે પેલા ભજીયા ને એવું તેવું. ચાલો, કંઈક હોય ને તો આપણે ખાઈએ. શું શું છે? ભજીયા હશે, બેસન છે, પેટર વેલી હતા ને સીમા. શકો છો મિત્રો, જમવાનું આવી ગયું છે. ખીચડી, શાક અને શીરો અને પાપડની સાથે આપણે જમવાનું જમીશું. જુઓ, આજનું જમવાનું સરસ મજાનું છે. ઠંડુ ઠંડુ પાણી, મસ્ત મજાનું. ચાલો ફટાફટ જમી લઈએ.